પરસ કરવા હવારે સારું, ચા પીવા, પરસ કરવા અને બીડી પીવા થાય, ત્રણ કામ થાય.
અને તોય
મારું કામ બંધ, અસનું અશોકનું કામ ચાલુ. એનું વગર લાઇટનું કામ હોય, મારું લાઇટનું કામ હોય.
રૂપાળો ખાવા ભૂલિયા સાડા તારે નામ લઈને પાસે મૂકા. હવાના ઉઠા તો બધા નામ લઈને પાસે ના પગ મેકા.
માની આ સૌથી મોટી ટેક છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો અમારા દિનની શરૂઆત થઈ ગઈ અને એક ખાસ ખુશખબર, અમારો ભાણેજ અમેરિકા પહોંચી ગયો, બે દિવસ થયા. તો કોંગ્રેચ્યુલેશન ભાણેજ, અને ખૂબ આગળ વધો. ત્યાં એની જોબ લાગી છે. આવું વાતાવરણ છે લગભગ છેલ્લા છ સાત દિવસથી બસ આવું જ છે. ઘણા દિવસ થયા ચાની ટપરી પર ગયા નથી. આજ જોઈએ તો ચા તૈયાર હોય તો ચા પીએ, ને થોડીક વાર ગપ્પા સપ્પા મારીએ. બાપાની બેઠા બેઠા વાતો તો કરે ખરા. જોઈએ હવે
તો કીધું સારા હમણે બેઠો હમણે તો કે મરી ગયા કે મરાયા.
કા પીરે તાર આવે છે મારી જો.
ચા કે પી લીધી તો હવે આવ્યો લ્યો. અમારા નસીબમાં ચા નહીં હોય હે
નથી ખરેખર તે જો.
મેં તો કીધું કોક આવશે, કીધું રાખો, તો કે નથી રાખો.
ઓય
એમ
માજ્યા બરકર જે આવે કે
આ તો વાયર કેટલો થવાનો તો.
કોણ આ કેળા નથી ને
શિયાળો વાયરો થોડી ના હરી ઓલે રમણ કે થોડોક કે દેશી લેવા બેઠા કે ઓલે કે દૂધ લેતા આવજો આવજો કે હેઠ
ના ના મતલાઈ સાડી, પણ હું હમણાં હેડીશ બ્રો.
મારી બેટો આ બે બે કરશે બેઠો કે.
કાલે હું લઈને આવીશ દૂધી તો.
હા, કાલે તો મોય મરી જશે. આ ભેંસો સારો છે, મેં કીધું સા રાખા ખરે કે.
કે ભાઈ કાલે મેં પીર્યા ને પીરો આવ્યો, આજ પીર્યા ને તું આવ્યો.
હા, મેં પી રહ્યા મારા રાતે તો આને કીધું કે આવશે અમે થયો કે મારી ગયા કે આવે તો મોડા મોડા આવે અગમાંથી ઉઠી ઉઠીને
હા,
હું આમ આવ્યો તારી
પણ ખેતરમાં ઓટો મારવાનો હોય ને પછી આવવાનું થાય ને. મજરા ધોવાના હોય, ભૂંડ ધોવાનું હોય, એમાં પાછું કાલ તો ભૂંડ આવ્યા હતા રમેશના મકાઈમાં મોટા મોટા ખાડા કર્યા.
આવે બધા હોટલ બધા
હમ
ખબર છે ને બધી આટણા કેમ જાય આપણા કે વહેલા.
કરતા છોકરા
હા, હવે સારું બીડી પીવા ને પરસ કરવા હવારે સારું, ચા પીવા, પરસ કરવા ને બીડી પીવા થાય, ત્રણ કામ થાય.
હા, અને તોય સાબકા થાય આપણા.
કે ના, કે એમ જ આમ બધું ઠોકવા માંડો હવે તો બધું ઠોકવા માંડો.
ડોક્ટરે સખત ના પાડી બીડી બીડી પીવાની, છતાં બીડી ઉપર બીડી, બીડી ઉપર બીડી. તો એના કરતા પીવી જ પડી. તો પછી
આ સારી હોટી પીધા દાદા આ તો ઓલું છે તત
ના ના, તત સારું નથી, ઓછી પીવરાય સારું.
ખબર છે એમ તો આખી.
તે ઓછી તમારી રીતે કરો કે અમે કેમ થોડી ઓછી થવાની છે.
અરે ખબર છે, પણ ઓછી પીવરાય.
હેરાન થાય તમે.
હા, તો
મારો જો લોલો હપરાડી આલીને હવે એ વાળો સીધે કીધું અમે તો કા ઓલા ઓલા કુવા કે પર તો પડશે પરા.
હાલ તો
તું પેલો પડી લ્યો હવે મને કે
મહેશ પહોંચી ગયો, ફોન આવ્યો બાબરે. મહેશ પહોંચી ગયો અમેરિકા.
એમ? મારે તમારે ભાઈ
ફોન આવ્યો. આયો ફોન. હાલ ફોન એનો વિડીયો કોલ આવ્યો તો ફોન તો નહીં લાગતો. નવું કાર્ડ લીધું અમેરિકાનું.
અમેરિકા ઠેઠ પહોંચ્યો.
અને ત્યાં અત્યારે રાતે સાડા આઠ વાગ્યા.
અત્યારે રાત પર પડ્યો, રાત પડી ગયા.
અત્યારે રાતના સાડા આઠ વાગ્યા અને સવારે સાત વાગ્યા. સાઠ હજાર સાઠ લાખ ભગા પડ્યા.
મને છોકરો રેડ વેડ કમર કરશે તમે.
તો હમ.
હવે આ તો મોડા સુધી વાતો કરશે ને હું નીકળીશ, કારણ કે પછી મારે ઓફિસ જવાનું છે. ત્યાંથી એક બીજી જગ્યા પણ જવાનું થશે, એક બેસણામાં જવાનું થશે લગભગ. તો પહેલાં ઓફિસ જઈને પછી બેસણામાં જઈશ ને પાછું ઓફિસ આવીશ, એવું પ્લાનિંગ છે આજે. અને પવન લગભગ બે દિવસથી બહુ મસ્ત ઠંડીનો પવન છે અને વરસાદનો કોઈ તો સાચો અને ઠંડીનો કોઈ તો સાચો, બધું મિક્સિંગ મિક્સિંગ ચાલે. આમ ધ્યાન ના રાખો ને તો બીમાર પડાશે, ખાસ શરદી જુકામ તો થશે થશે ને થશે જ. અમુક સમય તો એવું વ્યૂ આવે ને જોરદાર, થોડા થોડા વાદળા હોય ને અંદરથી સૂર્ય નીકળતો હોય ને એનો પ્રકાશ ફેંકતો હોય ને, અલગ જ વ્યૂ હોય ભાઈ. તો જીરું હોય ને તો આ રીતે મેલો ચેક થાય. આમ જોઈએ જો અંદર કાંઈ આવે તો મેલો ગણાય, બાકી તો ખબર ના પડે મેલો ચેક નહીં. જો મેલો તો લગભગ નથી.
અરે આવડો મોટો કર્યો.
ટાઈમ થયો કે સાડા બાર અને હું બેસામ જઈને પણ આવી ગયો અને લાઇટનો કાપ છે, એટલે હાલ લાઇટ ગઈ, હવે ખબર નહીં ક્યારે આવશે. મારું કામ બંધ, અસનું અશોકનું કામ ચાલુ. એનું વગર લાઇટનું કામ હોય, મારું લાઇટનું કામ હોય. એમ તો બેટરી છે પણ દસ મિનિટ ચાલે, વધારે ના ચાલે. અને એ ચાલુ હોય પીસી તો ફટાફટ પતી પણ જાય. <laughs> શું એ શું અશોક કંઈ કહેશો તમે અમારી ચેનલ વિશે?
કાંઈ નહીં શું?
તો કહો. હમ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવું તો કહો. હમ અંગૂઠો બતાવો. અને તમારા બધાનો સારો એવો સાથ સહકાર મળી રહ્યો છે. તે હરેક વિડીયોમાં પર વિડીયોમાં ત્રણસોથી સાડી ત્રણસો પર વ્યૂ આવે અને અમુક અમુક તો હજાર પંદરસો પણ પ્લસ થઈ જાય. તો બધાનો દિલથી આભાર. અને સબસ્ક્રાઈબ પણ એક હજાર ને ત્રેપન થઈ ગયા, એટલે ખૂબ સારા થયા. હજાર પછી તો સારા થયા. રોજના ચાર પાંચ છ સાત નક્કી ના રે કેટલા થાય પર વીડિયો, ચાર પાંચ ચાર પાંચ તો હોય હોય હોય. તો બધાનો દિલથી આભાર. સત્તરસો સાઠ.
કન્ઝ્યુમર નંબર બોલ.
હા, એ જ કહું ખરો ને.
અઠ્યાવીસ ડબલ જીરો ચેનો હે?
દસામ
ડિસ્ટ્રીબ્યુટર આઈડી બોલ.
ચારસો દસ એકસો અગિયાર આઠ નવ.
અઢાર.
હમ ચારસો અઢાર. તો આજે થોડો ઠંડીનો ચમત્કારો વધારે છે, તો ગણો ને ફટાફટ જમીન બધા સૂઈ ગયા. લ્યો, ઋતુ સુવાનું થઈ ગઈ, માએ માળા પણ કરી લીધી ને ભગવાનનું નામ પણ લઈ લીધું.
તારા માતાનું બધાનું નામ લેવું જોઈએ ને કે તારે હવે હા,
હા, જે લેવું પડે. આખો દિવસ તો કામ હોય પણ સાંજે તો માતાજીનું, મહારાજનું, ભગવાનનું નામ લેવું પડે.
હું તો સવારે ઉઠું તો માતાનું, ભગવાનનું, બધાનું નામ લઈને પછી ના તો પગ મેકા.
હા.
હાંજે રૂપાળો ખાવા ભૂલિયા સાડા તારી નામ લઈને પછી મૂકા. હવાના ઉઠા તો બધા નામ લઈને પછી ના તો પગ મેકા. ધરતી માતાને નમી.
હમ માની આ સૌથી મોટી ટેક છે. સાંજે સૂતી વખતે ભગવાનનું નામ, માતાજીનું નામ લઈને માળા કરીને સુવાનું. સવારે ઉઠે તો પણ ભગવાન માતાજીનું નામ લઈને પછી જ ભોંય પગ મૂકવાનો, એની પહેલાં નહીં મૂકવાનું, ઊંઘવાનું પણ નહીં. અને માની ખાસ એક ટેક, સાંજે ખાઈને બિલકુલ કશું નહીં ખાવાનું, ફળ ફ્રૂટ કોઈ વસ્તુ નહીં, <laughs> એક જ પાણી બસ, બાકી કુછ નહીં. <laughs> તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.
જય માતાજી, જય જુગા. અદા.